વિશ્વ પ્રસિદ્ધ ઐતિહાસિક મોઢેરા સૂર્યમંદિર ખાતે ઉત્તરાર્ધ મહોત્સવ બે હજાર છવ્વીસનો શાનદાર પ્રારંભ કરાયો. મોઢેરા સૂર્યમંદિરના પ્રાંગણમાં આજે ઘૂંઘરૂના નાદ અને નર્તનથી એક નયનરમ્ય નજારો સર્જાયો હતો. આ ઉત્સવના પ્રથમ દિવસે દેશના ખ્યાતનામ કલાકારો દ્વારા ઘૂંઘરૂના ઝંકાર સાથે શાસ્ત્રીય નૃત્ય રજૂ કરી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ઉત્તરાયણ પર્વ બાદ પ્રતિવર્ષ યોજાતા શાસ્ત્રીય નૃત્યના બે દિવસીય પર્વ ઉત્તરાર્ધ મહોત્સવનો પ્રારંભ ઉર્જા મંત્રી શ્રી ઋષિકેશ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને મહેસાણા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ ઉત્સવ ભારતની ભવ્ય કલા અને સંસ્કૃતિને વિશ્વ ફલક પર પ્રદર્શિત કરવાનું સબળ માધ્યમ બન્યો છે. ઉલ્લેખનીય છે કે મહેસાણા જિલ્લાના મોઢેરા સૂર્યમંદિર ખાતે રાજ્ય સરકાર દ્વારા વર્ષ ઓગણીસો બાણુંથી આ ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ઉત્તરાર્ધ મહોત્સવમાં રમિંદર ખુરાના દ્વારા ઓડિસી, મીનાક્ષી શ્રીયન દ્વારા ભરતનાટ્યમ, માયા કુલશ્રેષ્ઠા દ્વારા કથક, પેરીકૃષ્ણ હર્ષિતા દ્વારા ભરતનાટ્યમ, ડોક્ટર શ્રુતિ બંદોપાધ્યાય દ્વારા મણિપુરી અને બીના મહેતા દ્વારા કુચીપુડી નૃત્યની મનમોહક પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી તૃષાબેન પટેલ, સાંસદ શ્રી હરિભાઈ પટેલ, શ્રી મયંકભાઈ નાયક, બેચરાજી ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, મહેસાણા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, ઊંઝા ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, અગ્રણીઓ સર્વે શ્રી રજનીભાઈ પટેલ, શ્રી નટુજી ઠાકોર, શ્રી ગિરીશભાઈ રાજગોર, શ્રી ભગાજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. વહીવટી તંત્ર તરફથી જિલ્લા કલેક્ટર શ્રી એસ કે પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર હસરત જૈસ્મીન, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે કે જેગોડા સહિતના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કલા રસિકોએ આ શાસ્ત્રીય નૃત્યનો આસ્વાદ માણ્યો હતો.
સ્વાગત થઈ રહ્યું છે. આપણે પણ આપણી તાળીઓથી જોડાઈએ. જી ઠાકોર, ઉપાધ્યક્ષ શ્રી gujarat ભાજપનું સ્વાગત અભિવાદન કરશો. પ્રમુખ શ્રી જિલ્લા સંગઠન ભાજપાનું સ્વાગત કરવા અનુરોધ કરીએ શ્રી શ્રી જે કે જી ભગત. આવો, ખૂબ ખૂબ તાળીઓથી વધાવી લઈએ મહાનુભાવોને. શ્રીમતી ભગવતી કુંવરબા રાઠોડ, નાયબ બેન પટેલ, રમત ગમત અધિકારી શ્રી શ્રી રમિંદર ખુરાના, જે ઓડિસી નૃત્યના નૃત્યના કલાકાર છે, તેમનું સ્વાગત અભિવાદન આપ કરશો. ખૂબ તાલીઓથી આપણે વધાવી લઈએ દેશના વિવિધ પ્રાંતથી પધારેલા આ સૌ. ત્યારબાદ શ્રી યુ એચ વાળંદ, પ્રાંત અધિકારી શ્રી શ્રી બિરેન પટેલ, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી બેન વિકાસ અધિકારી શ્રી બેચરાજી શ્રી જીગર ચૌધરીને અનુરોધ કે કલા. ધન્યવાદ. માનનીય મંત્રી શ્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિતિ પ્રસંગે આપણે સન્માનિત કરીશું અને આપણો ભાવ પ્રગટ કરીશું. માનનીય મંત્રી શ્રી અને અભિનંદન, ધન્યવાદ. આદરણીય કલાગુરુ શ્રી મીનાક્ષી શ્રીયન.
मीनाक्षी श्रीयन एक भरतनाट्यम नृत्यांगना है। आदरणीय कलागुरु का बहुत बहुत स्वागत और धन्यवाद। अब आमंत्रित करते हैं श्री
દેશ આપણા દેશના નૃત્યોની આભા આપી રહ્યા છીએ, તો આવા તમામ કલાકારોને આપણે ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટથી એમના સ્વાગતને, એમના અભિવાદનને આપણે સ્વીકારીશું અને
उत्सव को समृद्ध, नयन रम्य और उत्कृष्ट बना रही हैं सभी सर्वे आदरणीय કલાગુરુઓને અને કલાગુરુ શ્રી બીના મહેતાને હવે આમંત્રિત કરી. ખૂબ ખૂબ ધન્યવાદ માનનીય મંત્રી.
અડીખમ ઉભેલા આપણા આ કલા અને શિલ્પના બેજોડ વારસાની એના ખોળે સહિત આ વિશ્વ, આખા વિશ્વમાં કલાકૃતિઓ આપણી વચ્ચે ઉપસ્થિત રજૂ થઈ જ.
इंटरनेशनल स्कूल की डांस टीचर हूँ इक्कीस साल से। मोढेरा के सूर्य मंदिरों से समय की नापना हो करे और उनसे आशीर्वाद लें। शिव स्तुति।
गंगाधर शंकर करुणाकर मामव भवसागर तारक। गंगाधर शंकर करुणाकर तारक। भो शंभो शिव शंभो स्वयंभो, भो शंभो शिव शंभो स्वयंभो।
गणपतये नमः।
आनन्दनर्तन गणपतिं भावये। चिदानन्दनर्तन गणपतिं भावये। परमानन्दनर्तन गणपतिं भावये।
गणपतये नमः। ॐ गणपतये नमः।
तां तडं तरि तक तडं तरि दरि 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 रिमि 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 किट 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 झण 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 दिवि पदनुतं पद सरसिजम्।
देव नमस्तुभ्यं प्रसिद्ध मम भास्करम्। दिवाकर नमस्तुभ्यं प्रभाकर नमोऽस्तु ते।
તે નમોસ્તુ તે સુંદર છાયાધિપતે સૂર્ય મૂર્તે નમોસ્તુ તે સુંદર છાયાધિપતે સૂર્ય મૂર્તે નમોસ્તુ તે સુંદર છાયાધિપતે સૂર્ય છાયાધિપતે સૂર્ય મૂર્તે નમોસ્તુ તે સૂર્ય મૂર્તે નમોસ્તુ તે સુંદર છાયાધિપતે સૂર્ય મૂર્તે નમોસ્તુ તે સૂર્ય મૂર્તે નમોસ્તુ તે.
Was born on earth, her soul wandered in the light of devotion. In her past birth, she offered her very breath to me with unwavering love. Lifetime after lifetime, her spirit has followed my footsteps across worlds. Even when she had nobody, no name, she called out to me from pure consciousness. I have known her through ages, beyond time and beyond creation. Her love.
प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
Meera. And in this birth, that timeless devotion has taken in the form of Meera once again. To the Saint Meera began in her childhood. When a saint visited her home, she saw my idol and started speaking to it with innocent devotion. The saint thought it was
ખાન પાન મોહે નેક ન ભાવે, નયનન લગે કપાટ. તુમ આએ બિના સુખ નાહી मेरो. आओ मनमोहना आओ, आओ मनमोहना आओ, आओ मनमोहना आओ.
Question. Her mother showed her my idol. From the moment on, Meera accepted me as her husband. Self has sent her guru to guide her destiny.
मोहे लागी लगन गुरु चरणन की।
That night, young Meera saw a radiant vision in her dream. I was standing before her. Pointing towards a humble saint, I whispered, "This is Raidas. He is my messenger. Follow the path he shows you."
The next morning, as sunlight touched the palace gates, Guru Raidas arrived at Meera's home exactly as I had shown. The moment Meera saw him, her heart recognized the truth. She bowed.
ITV news ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.